નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચૂંટણીમાં મતદાન પહેલા ઓડિયો વાયરલ થયો. જાહેર કરેલા ઉમેદવારોનો જનતા અને પક્ષમાં પ્રચંડ વિરોધ હોવા છતાં ઈવીએમ દ્વારા 400 આરપાર બેઠકોની જીતનું ઈવીએમનું ડિજિટલ રહસ્યનો ઓડિયો વાયરલ થયો.
હા, હવે ઈવીએમ છે ને જે આખું પહેલેથી
હા
કોઈ પણ મોબાઈલ હોય કે કોઈ કેલ્ક્યુલેટર હોય કે કોઈ પણ ગેજેટ હોય ને, જે ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ હોય ને, એની અંદર ચિપ્સ હોય,
હા હા હા. હા હા, ચિપ્સ હોય છે પણ હોય.
એક મધરબોર્ડ હોય નાનું એવું લીલા કલરનું, એની અંદર નિટિનોલથી બનાવેલા ટ્રાન્ઝિસ્ટર હોય, નિટિનોલ મેટલના.
હા. ટ્રાન્ઝિસ્ટર, હા હા. ચાઈનાના.
નહીં, ચાઇના નહીં, ટ્રાન્ઝિસ્ટર છે ને જે
હં.
એ ગમે ત્યાં બનાવી શકાય. ટ્રાન્ઝિસ્ટર એટલે એક સંદેશાને બીજી બાજુ ફોરવર્ડ કરી દે, કુદાવી દે, કુદાવવાનું કામ કરે, ટ્રાન્ઝિટ કરી આપે.
હા, ફોરવર્ડ કરે, બેંગ્લોર ચેન્નઈમાં પણ બને છે ને. હા હા હા. હમ હમ.
હવે અત્યાર સુધીમાં જેટલા પણ ઈવીએમ ઉપયોગમાં આવે છે ને, એની ઉપર સિરીઝ નંબર હોય.
હમ હમ.
સિરીઝ નંબર એટલા માટે નાખેલા છે કે કયા સિરીઝ નંબરની અંદર કયું મધરબોર્ડ છે ને એનો ઓરિજિન નંબર કહેવાય, ઓરિજિન.
ઓરિજિન.
હા, એમાં મેક એટલે જ્યારે એ બન્યું હોય ને ત્યારે એનો પ્રોડક્ટ નંબર હોય, કોડ હોય, આખો બારકોડ સાથે, આમ જેને કહેવાય ને એક સિરીઝ સાથે હોય.
હા હા હા. હમ. હં.
એટલે મોબાઈલ સાથે જેમ ઈએમઆઈ નંબર કેમ કનેક્ટ રહે,
હા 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 હા.
એમ દરેક જે મધરબોર્ડનો જે મેક નંબર છે,
હા. હમ.
મેન્યુફેક્ચર એક્સેસ કોડ.
બરોબર, હ હ હ હ. મેક. હા.
હા, એની સાથે એનું જે લિસ્ટ હોય એમાં એના નંબરની સિરીઝનું ઈવીએમ હોય.
હમ. હા હા.
બરાબર. હવે શું છે કે દરેક જિલ્લામાં કે દરેક મતદાન મથકમાં કે દરેક રાજ્યમાં કઈ જગ્યાએ કયું ઈવીએમ છે ને એની યાદી બનાવવામાં આવે.
હા. હા હા.
ચૂંટણી પંચ જ બનાવે.
ચૂંટણી પંચ, હા હા.
હા, કે ભાઈ આ બુથ ઉપર આ નંબરનું ઈવીએમ થયું, એની યાદી બને, એ પાછી તરત ઉપર મોકલવાની હોય.
હમ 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 હમ.
યાદી બની જાય ને એટલે તરત જ રોજે રોજ મોકલી જ દેવાની.
હા, બરોબર છે. રોજે રોજનું.
હવે જ્યારે ચૂંટણી શરૂ થાય, ઉમેદવારો ભેગા થઈ જાય ને પછી ઉમેદવારો નક્કી થયા પછી આ લોકો એવું કરે છે
હા હા હા.
કે એને રેન્ડમલી મિક્સિંગ કરે કે ભાઈ કયું ઈવીએમ ક્યાં જશે એ ખબર નથી, એવું કહી અને રેન્ડમ કરે.
હા
રેન્ડમ કરી અને પછી શું કરે કે એની યાદી બનાવે.
હા હા, એની યાદી કરે પછી.
હા, કે આ રેન્ડમ કર્યા આટલા એમ કે ક્રમ નંબર 1, 2, 3, 4, માનો કે 400 બૂથ હોય ને એક વિધાનસભામાં, તો 400 બૂથના નંબર હોય કે બૂથ નંબર 1 ઉપર આ નંબરનો ઈવીએમ, બૂથ નંબર 2 ઉપર આ નંબરનો ઈવીએમ.
હમ હમ. એમ, હા હા હા, સમજી ગયા, હા.
હવે ચૂંટણી પંચ પાસે અને કંપની પાસે પહેલેથી મેક નંબર ને સિરીઝ નંબર તો છે જ.
હા, એની પાસે તો છે જ.
બરાબર છે. હવે તમે મને જે વિડીયો કોલ કરો છો કે મેસેજ મોકલો છો કે આંકડા મોકલો છો,
હમ હમ હમ
તો એ મારા મોબાઈલમાં પહોંચી જાય છે. એને વાયરલેસ કોડ એક્સેસ કહેવાય.
હા હા હા, વાયરલેસ.
વાયરલેસ કોડ એક્સેસ, બરાબર.
હમ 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 હમ.
હવે અગાઉથી જે મેમરી અંદર નાખેલી હોય ને
હા.
એ તમે ખોલી શકો.
હમ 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 હમ.
એટલે દરેક ઈવીએમની અંદરની જે ચિપ્સો હોય, જે મોબાઈલમાં કેમ આપણે સિમ કાર્ડ કેવડું હોય, નાનકડું હોય ને, માઇક્રો સિમ કાર્ડ.
બરોબર. હા હા હા, માઇક્રો સિમ જ હોય, હા.
હા, તો એ માઇક્રો સિમ જેવડી એની અંદર ચિપ્સ હોય જ.
હા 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 હા, એ સિમ કાર્ડ જેવું જ કામ આપે ટૂંકમાં એક્સેસ કરવામાં.
સિમ કાર્ડ જેવું જ, એમ સિમ કાર્ડથી થોડુંક વધારે સારું કામ આપે.
અરે વાહ, હા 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 હા.
એની અંદર મેમરી ચિપ્સ હોય જ અને ઇન્ટિગ્રેટેડ હોય છે.
હમ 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 હમ.
ઘણી મેમરી ચિપ્સ હોય ને એ ઉપર લગાડેલી હોય, આમાં અંદર લગાડેલી હોય.
હમ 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 હમ.
બરાબર, કારણ કે ઈવીએમ આખી દુનિયાએ બંધ કરી દીધા અને ભારતમાં ચાલે છે ને.
હા હા, અહીંયા ચાલે છે. પણ યુરોપમાં હજી ઈવીએમ ચાલુ જ છે હો.
હા, હવે શું થાય છે કે આ બધા જ ઈવીએમ, બધા ઈવીએમ જયારે કંટ્રોલ રૂમમાં ભેગા કરવામાં આવે ને, સ્ટ્રોંગ રૂમમાં, મતગણતરી મથક હોય ને ત્યાં જ કરવામાં આવે.
હમ હમ. હા હા. હમ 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 હમ.
ત્યારે એ બધાની પાછી યાદી બને
હા.
અને એની સાથે પેલું હોય છે, વીવીપેટ ને બધું ભેગું કરવામાં આવે ને, પેટીયું બનાવીને મૂકી દેવામાં આવે.
ત્યારે. હા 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 હા, વીવીપેટ.
પણ સરકાર આની આ લોકો પાસે તો યાદી છે જ, ચૂંટણી પંચ પાસે,
હા, એની પાસે તો યાદી હોય જ, એને તો ખુદ.
જે આ ચૂંટણી અધિકારીઓ પાસે, એને પાછી ઉપર મોકલવાની હોય.
હા, એટલે એને તો બધું એની પાસે ડેટા હોય.
એટલે એ બધા કોમ્પ્યુટરમાં ડેટા મોકલી દે કે આટલા આટલા ઈવીએમ આવ્યા, એની સાથે આ વીવીપેટ જોડાયેલું છે, એટલે આખે આખી કોડની સિરીઝ બને.
હા, સાચું. હમ હમ હમ.
ઈવીએમ નો સિરીઝ નંબર, અંદરનો જે મેક નંબર હોય છે એ મેક કોડ.
હા હા.
હા, બરાબર છે, મેકિંગ એક્સેસ કોડ હોય એ.
હમ હમ હમ.
પછી કંટ્રોલ પેનલમાં નંબર હોય છે, તે કંટ્રોલ પેનલનો નંબર અને વીવીપેટનો નંબર, આ બધાય નંબર આવે.
હમ હમ હમ. તો
હવે થાય છે, હા, સાંભળ સાંભળ સાંભળવા જેવી વાત છે.
હા હા.
હવે જ્યારે મતગણતરી ત્યાં સુધી કંઈ થતું જ નથી, કોઈ જાતની કોઈ વસ્તુ થતી નથી.
હમ.
હવે ચૂંટણીનું પરિણામ છે એ એટલા માટે લેટ કરવામાં આવે કે એની અંદર આ લોકોને 12 કલાક મિનિમમ આપવામાં આવે. કેટલી?
12 કલાક.
હા, કે આજે રાત્રે બધા આવી જાય ને સવારે પાછા મૂકે.
હા.
એ દરમિયાન દરેક બેઠક વાઇઝ, જેટલી પણ બેઠક હોય એની બેઠકમાં ક્યાં કેટલા કયા નંબરનું ઈવીએમ છે, કયું વીવીપેટ છે, એ બધું નક્કી થઈ જાય.
હમ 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 હમ.
ચૂંટણી પંચ પાસે હોય જ બધું.
હા, એની પાસે તો ડેટા,
ચૂંટણી પાસે હોય તો પાર્ટી પાસે હોય, પાર્ટીના જે IT એન્જિનિયરો છે એની પાસે હોય.
એની પાસે હોય જ 100%.
હા, અને આ બનાવ્યું છે એ ભારત ઇલેક્ટ્રોનિક્સ કંપનીના જે સોફ્ટવેર એન્જિનિયરો છે, જે હાર્ડવેર વાળા છે એની પાસે હોય.
હા, ભેલ. એની પાસે હોય, હા, કારણ કે એ તો બનાવનાર છે.
આ બધા જ ઇન્ટરનલી કનેક્ટ રહેવાની જરૂર નથી, કારણ કે બધો જ મસાલો રાજ્ય ચૂંટણી પંચ અને કેન્દ્રીય ચૂંટણી પંચ, ભારતના ચૂંટણી પંચના કોમ્પ્યુટરમાં ઓટોમેટિક અપલોડ થતો હોય.
હા. ઓહો હો. એવું.
એટલે બધો જ જે ડેટા અપલોડ થાય છે, તો ભેલ કંપની પાસે, પાર્ટી જે કઈ પાર્ટી આ કરી રહી છે એ પાર્ટીના જે એન્જિનિયરો છે એની પાસે, ચૂંટણી પંચ પાસે, ત્રણેય પાસે ડેટા હોય છે.
હા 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 હા.
કે ભારતના અથવા કોઈ રાજ્યના કે કોઈ જિલ્લાના કે કોઈ તાલુકાના, કોઈ ગામના કયા બૂથ નંબર ઉપર કઈ સિરીઝનું ઈવીએમ છે એને ખબર જ છે.
હા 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 હા, જોવું જોઈએ.
હા, હવે જ્યારે એ સ્ટ્રોંગ રૂમમાં બધા ઈવીએમ જમા થઈ જાય, લોક થઈ જાય, ત્યાં સુધી કાંઈ થતું નથી.
હમ, ત્યાં સુધી કઈ નથી થતું. હા.
હા, પછી આવી જાય, મતગણતરી હોલમાં આવી જાય.
હા.
મતગણતરી હોલની અંદર જ્યારે આવે ત્યારે એમાંથી 5% ઈવીએમ અને વીવીપેટની કાપલીઓની સમાંતર ગણતરી કરવામાં આવે.
5%.
5%.
હા હા.
100 ઈવીએમ હોય ને તો 5 ઈવીએમ ને વીવીપેટ ચકાસે કે ભાઈ આટલા મત આને મળ્યા ને એની આટલી કાપલી છે.
હા હા હા, બાકી 100% ચેક નો કરે?
નહીં, હવે સાંભળ સાંભળ, બહુ કોઈ વસ્તુ સમજવી હોય ને તો એને ધ્યાનથી સાંભળવી જરૂરી છે.
હા હા. એ વાત સાચી છે. હમ.
આ મારો 5 ચૂંટણીનો અને એક લોકસભાનો, 5 ધારાસભા ચૂંટણી લડવાનો અને એક સંસદ લડવાનો અનુભવ છે અને મેં જાતે આ જોયું છે.
વાહ રાજભા વાહ.
હા, હવે આ 5% જે ઈવીએમની ગણતરી જે સિલેક્શન થાય ને એ પેલા થાય.
હમ હમ હમ
એટલે એ 5 સિલેક્શન થઈ જાય ને એ 5ને બાદ કરવાના છે કેમાં, જે મેઇન ડેટા છે એમાં.
હમ હમ
એટલે 5માં કાંઈ કરવાનું હોતું નથી. અને એ પાછો જે તે પ્રાંત અધિકારી કે ચૂંટણી અધિકારી હોય ને
હમ હમ હમ
એ તરત જ ઉપલા અધિકારીને મોકલી દે છે કે ભાઈ આ 5 મેસેજ કરીને મોકલી દેવાનો કે આ 5 એક્સેસ થઈ અને એ
હમ.
વીવીપેટ સાથે આની સરખામણી કરવાના, આ 5 અમે 5% અલગથી સિલેક્ટ કરી લીધા છે.
હા, બરોબર છે.
એટલે જે મેઇન 100, 200, 250ની જે યાદી હતી એમાંથી 5ને બાદ કરી દે.
હમ હમ
પછી પાછળ જે વધ્યા ને એનું મિનિટોની અંદર એક્સેસિંગ ચાલુ થાય.
હમ હમ. મિનિટોની અંદર.
હા, કારણ કે આ છે ને એ મલ્ટી ટ્રાન્ઝેક્શન સિસ્ટમ હોય છે.
હમ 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 હમ.
તમે કેમ ગ્રુપ કરો ને એમાં બધા ગ્રુપના નંબર પહેલેથી સિલેક્ટ કરેલા હોય?
હા,
હા, તો એમાં તમે એનાઉન્સર ગ્રુપ બનાવી શકો છો, જનરલ ગ્રુપ બનાવો છો.
બનાવી શકીએ. હા હા.
એમાં ઈવીએમ છે ને એના દરેક જિલ્લા અને મત વિસ્તાર જે હોય ને વિધાનસભા વિસ્તારો એ પ્રમાણે ને લોકસભા વિસ્તાર પ્રમાણે ઘણા બધા લોકોના કોમ્પ્યુટરો, 8-10 કોમ્પ્યુટર હોય તો આ બધું થઈ જાય.
હો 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 હો. ઓહો હો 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 હો.
હવે એ શું કરે છે કે જ્યારે મતગણતરી કરવાની શરૂ થાય ને,
હમ હમ
ઓલા 5% અલગ કર્યા પછી જે મતગણતરીની શરૂઆત થાય છે ને
હમ હમ હમ
એ સમય દરમિયાન જ
હમ હમ હમ.
જે કોમ્પ્યુટર, જે ઈવીએમ મશીન છે ને જે એમાં કંઈ નથી થતું, પણ થાય છે શેમાં ખબર છે?
હા હા. હમ હમ.
જે કાઉન્ટિંગ મશીન હોય છે ને એમાં, કારણ કે એમાંય કાઉન્ટિંગ કરવા માટે કેલ્ક્યુલેશન ચિપ્સ છે,
હા હા. હા હા, સાચું સાચું.
તો એમાં પહેલેથી જ મેમરી સેટ કરેલી છે કે 70% મત આમાં ટ્રાન્સફર થઈ જાય.
એ જ કરેલી છે. થઈ જાય. સાચું.
એટલે એમાં છે ને આપણે જેમ આલ્ફા, ગામા ને જે સિરીઝ છે ને આપણે ખબર છે?
હા હા. આલ્ફા ગામા.
હા, જે એ પ્રમાણે જાવા લેંગ્વેજની અંદર એનું ઓટો કાઉન્ટિંગ શરૂ થઈ જાય.
હા, જાવા સ્ક્રિપ્ટ, PHP, .NET ની જેમ.
હા, યસ, એટલે એ 70% જેટલા મત કે 65% પહેલેથી જે મેમરીની અંદર છે ને, બરાબર છે, એ પ્રમાણે આખું કાઉન્ટિંગ મશીન એક્સેસ થાય.
હા. ઓહો હો.
એટલે ક્યારેય કોઈને શંકા ન જાય. અને આ લોકો શું કરે છે ભાજપવાળા અત્યાર સુધી કે કોંગ્રેસના મુખ્ય નેતાઓ હોય કે અમુક અમુક નેતાઓને, એટલે કે કમસે કમ 25% સીટ તો એ સામેવાળાને જીતાડી દે.
હમ. હા. <laughs>
એટલે મુખ્ય પક્ષના મુખ્ય નેતાઓ કઈ ન કરે ને એને ક્યારેય સત્તાય ન મળે, સત્તા આ લોકોને મળે
આ લોકોને મળે.
છે. એવી એમનો ખેલ. બાકી ભારતીય જનતા પાર્ટી 2017ની વાત કરું છું, એ પછી ક્યારેય ઈમાનદારીથી ચૂંટણી લડી નથી.
હમ.
અને આ રામ મંદિરનું કરે કે પાકિસ્તાન ને મુસલમાન ને CAA 370 ને આ જે બધું રોડ રસ્તા ને વિકાસ ને એ બધું છે ને જે
સીએ. હમ હમ હમ.
એ લોકોની સામે જે રીતે ફીચર ફિલ્મ આવે ને એ રીતેની સ્ક્રિપ્ટ પ્રમાણે ફીચર ફિલ્મ ચાલે છે ને એની સાયકોલોજીકલ ટીમો આ કામ કરે છે, એની પીઆર ટીમો કામ કરે છે.
હા, સાચી વાત છે રાજભા તમારી.
અને નીતિશ કુમાર છે કે અરવિંદ કેજરીવાલ છે, બરાબર, આ બધા ભાજપના ને સંઘના સભ્યો જ છે પહેલેથી.
હા હા. એવું છે.
હા, નરેન્દ્ર મોદી, નીતિશ કુમાર, અરવિંદ કેજરીવાલ ને એ બધા ઇન્ટરનેશનલ સ્વામી વિવેકાનંદ ફાઉન્ડેશન છે ને એના સભ્યો છે ને બધા નજીકના મિત્રો છે.
હા.
સામે સામે ઊભા રહી અને જનતાને અને બીજા અન્ય રાજકારણીઓને વિધિસર આ લોકો ઠગે જ છે.
મૂર્ખ બનાવે. ઓહો હો હો.
બાકી બેલેટ પેપર ઉપર જ ચૂંટણી થાય, દુનિયામાં કોઈ કરતું નથી. અને હવે આ ચૂંટણીમાં 400ની પાર જાય ને એટલે દેશની તમામ બેંકો ખતમ, રેલવે ખતમ, એસટી ખતમ, શિક્ષણ ખતમ, આરોગ્ય ખતમ, રોડ રસ્તા ખતમ, ખનીજ ખતમ,
હા હા. ઓહો હો.
બધું ખતમ. અને જે દેશ ઉપર અત્યારે 4 લાખ કરોડનું દેવું છે એ 6 લાખ કરોડનું થઈ જશે.
હમ.
અને ઉદ્યોગપતિઓની જે કઈ લોન માફ કરી એનાથી બમણી બીજી માફ કરી દેશે. ખનીજનું પણ એ લોકો 30-30 વર્ષની લીજ આપી દેશે.
ઓહો.
અને સરકારની જેટલી પણ એવી એજન્સીઓ જે કમાવ છે, આઈઓસી ને આ તે ને બધું જ આ લોકો વેચી મારશે, ટેલિકોમ ને બધું.
ઓહો.
કારણ કે એનો આશય એ છે કે એને ટકી રહેવું પડે એમ છે. આ વાઘની સવારી થઈ ગઈ છે.
હમ હમ હમ.
કારણ કે કોમવાદ ને જાતિવાદ ને આ મણિપુરના કાંડ થયા કે આવા જે કઈ કાંડો આ દેશમાં થયા ને, પુલવામાનો કાંડ થયો કે
હમ હમ હમ. હા.
તો આવા જે અસંખ્ય કાંડો થયા ને, ગોધરા કાંડો ને, એની અંદર જે બૌદ્ધિકતા, જે પ્રપંચની બુદ્ધિ વાપરી હતી ને,
હમ હમ હમ.
જેણે પણ વાપરી છે, જેણે પણ આ ઉદ્ભવ કર્યો છે ને,
હા.
એ લોકો સમજે છે કે જો સત્તા ઉપરથી થોડીક વાર માટે પણ નીચે ઉતરી ગયા ને તો પતી જશું.
હમ. પતી જશું.
એટલે એ એન can પ્રકારે એને આ ઈવીએમ હાથમાં આવી ગયું, લોકોની શ્રદ્ધા અને અંધશ્રદ્ધાને હાથમાં આવી ગઈ, જાતિવાદ અને કોમવાદ હાથમાં આવી ગયો.
હા, મોટો મોટું. હમ.
એટલે આ લોકો ઈવીએમ ઉપર જ જીતશે. અને હું ગેરંટી આપું કે ભાઈ, આ લોકો બેલેટ પેપર ઉપર ચૂંટણી કરે ને એટલે ભારતમાં 60 સીટ પણ ભારતીય જનતા પાર્ટીને ન આવે.
હમ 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 હમ.
અને ગુજરાતમાં 26 બેઠકો છે ને, એમાંથી 16થી 17 બેઠકો ઉપર ભાજપને ડિપોઝિટ પણ ના મળે.
ઓહો. હા હા હા. ઓહો.
અને જ્યાં જનતાનો પ્રચંડ વિરોધ છે અને ભાજપના પક્ષનો વિરોધ છે એવા જે 16-17 ઉમેદવારો છે એ ડિપોઝિટ મળે એમ નથી ને એને અપક્ષમાં ઊભા રાખો તો પણ એને 100 મત મળે એમ નથી.
હમ.
એવા લોકો જો જીતી આવે
આવું સાચી વાત છે રાજભાઈ તમારી.
લાખો લીડથી, તો એ માત્ર ઈવીએમની કમાલ છે. અને આ જ રીતે હાલશે અને દેશ બરબાદ થવાનો છે. અને વર્ગ વિગ્રહ ને કોમવાદ ને મોંઘવારી ને બેરોજગારી ને ગુનાહિત પ્રવૃત્તિ ને વહીવટી અરાજકતા અને ધાર્મિક અરાજકતા અને સામાજિક રીતે વર્ગ વિગ્રહોની અંદર જ આ 2024 જૂનથી ચાલુ થશે.
હમ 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 હમ.
એટલે લોકોને બેફામપણે અરાજકતામાં ડૂબી જ જવાનું છે.
આવું સાચી.
જી ભાઈ.
જય માતાજી.
જય માતાજી.
આ કલેક્ટર ઓફિસોમાં અને ચૂંટણીની કાર્યાલયો હોય છે આ બધા, ત્યાં પેલા ઈવીએમ નું નિર્દેશન કરે છે.
હા હા.
એક ઈવીએમ મશીન ટેબલ ઉપર હોય, બાજુમાં કાઉન્ટિંગ મશીન હોય, એક વીવીપેટ હોય, કેમ કામ કરે છે ને એ બતાવે.
હા હા.
પણ અત્યાર સુધીમાં ડિજિટલ ટેકનિશિયનો છે કે IT એન્જિનિયરો કે સોફ્ટવેર હાર્ડવેર એન્જિનિયરો છે, તો જુદા જુદા રેન્ડમલી ઈવીએમ અને કાઉન્ટિંગ મશીનો અને વીવીપેટ મશીનો એ બધા ખોલીને કેમ ચેક નથી કરતા?
હા.
આજ સુધી ઈવીએમ છે, ઈવીએમ મશીન ખુલે તો ખરા ને, આપણે જેમ મોબાઈલ ખુલે છે, કેલ્ક્યુલેટર ખુલી જાય.
કેમ ખોલીને એટલે? હા હા, ખુલે જ ને, ખુલે બંધ.
હા, તો એ કેમ નટબોલ ખોલીને અંદરથી બધું કાઢીને ચેક નથી કરતા કે આમાં શું શું એક્સેસ થાય છે? એ એટલા માટે નથી કરતા કે ઈવીએમ ઉપર જ ચૂંટણી લડે છે.
હમ હમ.
બાકીના બધા ફન છે. જેને ગામમાં કોઈ જેને કહેવાય ને કે લીટર તેલ કોઈ ઉધાર નથી આપે એમ.
હમ.
એ બીજા વિસ્તારમાં જઈને સીધી ચૂંટણી જીતે ને એકવાર જીતે ને બે વાર જીતે ને ત્રણ વાર જીતે ને આમાં તો એવા નેતાઓ છે કે જેને જાહેર મંચ ઉપર પગરખા મારેલા છે પબ્લિકે, અને છતાંય એ લોકો બબે ત્રણ ત્રણ વખત સંસદ સભ્ય થાય ને ધારાસભ્ય થાય ને મંત્રી થાય છે.
પગરખાઈ મારેલા છે ને, મેં આજે ક્યાંક વાંચ્યું, આજે શેમાં ક્યાંક વાંચ્યું કે જીતેલા ઉમેદવારે બિલ નહોતા ચૂકવા.
હા, હા, હવે આજે ઈવીએમની અત્યારે જે પરિસ્થિતિ છે કે અમુક સમાજો એવા છે કે જે સમાજને ક્યારેય કોઈ દી ટિકિટ જ નથી આપી.
એ ઘણા બધા સમાજ.
હા, ઘણા બધા સમાજ એવા છે, વર્ષોથી એનું શોષણ થાય છે. બીજું એ છે કે ઘણા વર્ષોથી આઉટસોર્સિંગનું બધું ચાલે છે, તો લાખો લોકોને આ લોકોએ નોકરી આપી જ નથી. જગ્યા છે તો નોકરી આપી નથી. આઉટસોર્સિંગનું જે ચાલે છે એટલું જ ખતરનાક ફિક્સ વેતનનું ચાલે છે. પાછા રોડ રસ્તાના કામ દર વર્ષે એટલા ખરાબ થાય.
હમ હમ
કોરોના વખતે દરેક સરકારી હોસ્પિટલો અને ખાનગી હોસ્પિટલો પાંચ પાંચ ની બારોબાર એમ્બ્યુલન્સોની લાઈન હતી, અને આપણી આ પ્રજા એ ભૂલી જાય છે કે એના સ્વજનોને એના પાડોશી સગાઓને મિત્રોને જે આ લોકોના મરણ થયા કોરોનામાં, એને સળગાવાય નહોતા દીધા, એને અગ્નિ સંસ્કાર નહોતા કર્યા અને પશુઓની જેમ એને જથ્થાબંધ બાળી નાખ્યા હતા.
હમ હમ.
આ પ્રજા એ ભૂલી ગઈ.
હા હા.
બીજું વસ્તુ એ છે કે રેમડેસિવિર ને આવી જે કંઈ રસીઓ હતી એ 12-12 હજાર 5-5 હજારમાં વેચાતી હતી, ત્યારે સુરતમાં આ લોકો હજારોની સંખ્યામાં ફ્રીમાં આપતા હતા.
હમ હમ. હા હા.
એ બધું ભૂલાઈ ગયું. બીજી વસ્તુ એ છે કે દર ચોમાસે રોડ રસ્તા ધોવાઈ જાય છે અને હજારો જાતની પોસ્ટ ને વિડીયો મૂકવામાં આવે છે, પણ અટાણે મતદાન ટાઈમે ભૂલી જશે અને લોકો બીજાનો જ દોષ કાઢે છે કે ભાઈ આ આમ છે ન થાય.
હમ હમ
હકીકતે પબ્લિકની અંદર નમાલા થઈ ગયા. આટલો ટેક્સ ભરે છે, કેટલી પબ્લિક ટેક્સ ભરે છે, જીએસટી નો અને ઇન્કમ ટેક્સ ને સેલ ટેક્સ, એટલે આ જીએસટી એટલે સેલ ટેક્સ બધો, હા, સર્વિસ ટેક્સ ભરવાનો અને કેટલા.
હમ હમ હમ.
હવે તો સોગંદનામું કરવા જાય, અરજી કરો તો એટલા એટલા રૂપિયા આપવાના સોગંદનામામાં, બધા કામમાં પૈસા પૈસા લે છે. એની સામે કાંઈ આપે છે? શિક્ષણનો ધંધો, આરોગ્યનો ધંધો, આયુષ્યમાન કાર્ડનું કૌભાંડ, કૌભાંડ વગરનું આખું કોઈ પણ છાપા, કોઈ પણ ચેનલ અત્યારે ચાલુ કરો એટલે દારૂ ને કૌભાંડ ને ખનીજ ચોરી ને જમીન કૌભાંડ ને બાંધકામની ગેરકાયદેસર ને એટલા બધા કૌભાંડો કરે છે કે જાણે આ આખું વહીવટી તંત્ર અને આ સરકાર ચલાવવા વાળાનું કામ જ ભ્રષ્ટાચાર કરવો.
જી
અને એનું કારણ એ છે કે આ લોકો મુસ્તાક છે ઈવીએમ મશીન ઉપર.
જી જી.
તમામે તમામ ઈવીએમ મશીનો છે ને, બરાબર છે, અત્યારે જે કઈ ઉપયોગમાં આવે ને એને એક જ વસ્તુ કે ભાઈ ઈવીએમ મશીનને આ છે ને 26 26 સીટ છે ને, તે કામ કરો, ખાલી 10 સીટ ઉપર છે ને બેલેટ પેપર ઉપર કરો. દરેક રાજ્યમાં 10 10 બેઠકો બેલેટ પેપર ઉપર કરે ને તો સાચું, બાકી ઈવીએમ ઉપર જ થાય તો સમજવાનું કે માત્ર ઈવીએમની કમાલ છે.
હમ હા હા.
અને જો ઈવીએમ સાચા જ હોય, ઈવીએમમાં પ્રમાણિકતા હોય તો આખી દુનિયામાં ઈવીએમથી મતદાન બંધ ન થાય ને? કોઈ દેશમાં નથી થતું ભારત સિવાય, બરાબર?
હા.
અને જો ઈવીએમને જો ચેક જ કરવાનું હોય ને તો એને ઈવીએમ કેમ કામગીરી કરે છે ને એ ચેક નથી કરવાનું. ચેક એ કરવાનું છે કે બધા ઈવીએમ કંટ્રોલ પેનલ જે છે, જે કાઉન્ટિંગ કરે છે મતનું, એ આ બધા જના એક્સેસ કોડ છે, મેક કોડ જે છે ને બધા જ ખોલવા જોઈએ અને બધી જ ચિપ્સો ખોલીને ચેક કરવું જોઈએ કે પહેલેથી શું મેમરી ફિટ કરેલી છે હાર્ડવેરમાં અને એની અંદર જે સોફ્ટવેર ઇન્સ્ટોલમેન્ટ થાય છે એની કનેક્ટિવિટીથી કઈ રીતે કાઉન્ટિંગ એક્સેસ થાય છે.
હમ. જી.
એટલે ભારતની જનતાને ખરેખર આ લોકો વ્યવસ્થિત રીતે જ મૂરખ બનાવે છે.
હમ.
બાકી આ સરકાર આટલા ટાઈમથી આવી એમાં કોઈ પણ માણસ સુખ શાંતિથી જીવી નથી શક્યો. લાઈનો જ કરો ને કાર્ડ કઢાવો ને ઓલું કરાવવાનું, ઓલું યોજના કરાવવાના, તમામ યોજનાના પૈસા જે છે એ પબ્લિકના છે. લોન માફ કરી પબ્લિકના છે, દેવું કર્યું એ પબ્લિક માથે કર્યું. તો આ લોકોએ આ દેશ માટે કરી શું દીધું? સીધું જાતિવાદ ને કોમવાદ બે કરી દીધા. માણસે માણસે દુશ્મનાવટ ઊભી કરી દીધી, બેરોજગારી કરી દીધી, એટલા આત્મહત્યા અને સામૂહિક બળાત્કારો અને બળાત્કારો અને બાળકો ગુમ થઈ જવા અને કેટલી દુષ્ટ ઘટનાઓ સતત વધતી જાય છે.
હમ.
હું પોલીસ ખાતું અત્યારે ગુનાહિત પ્રવૃત્તિમાં વળગી ગયું છે. હવે આ પરિસ્થિતિમાં દેશ બરબાદ થઈ જાય અને ઈવીએમ તો બંધ થઈ જ જવા જોઈએ. ઈવીએમ છે ત્યાં સુધી આ બધું હાલશે.
જી.
ઈવીએમ બંધ થઈ જાય ને એટલે ભાઈ આ દેશની સમસ્યા ઓટોમેટિક હલ થઈ જશે. અને આ બોગસ લોકો બધાય ગુનેગારો એક જ પાર્ટી ભેગા થઈ ગયા, બધાય પાછા જંગી બહુમતીથી જીતે છે, બરાબર છે? એ ઈવીએમ નું પાપ છે એટલે જીતે છે.
હમ.
ઈવીએમ બંધ થઈ ગયા એટલે પૂરું.
જી.
અને તમામ લોકોએ ઈવીએમ બંધ કરવા માટે એક જ સાથે બજારમાં ઉતરવું જ પડે.
હા.
ભારત બંધનું એલાન આપી દેવું પડે. અને જેમ ઓલા થાળીને વાટકા વગાડ્યા હતા ને કોરોનામાં, જે મૂરખ બન્યા હતા ને, એમ હવે છે ને ઘરે ઘરે છે ને આ થાળી વાટકા વગાડીને સાબિત કરવું પડે કે આ જનતા ઈવીએમ ઉપર મતદાન કરવા માંગતી નથી. બધાય પક્ષો, બધાય કાર્યકરો, બધી સંસ્થાઓ, બધાય હિન્દુઓ, બધાય મુસ્લિમો, ક્રિશ્ચનો, શીખ ને બધાએ આમાં જ વળગવું પડે, સ્ત્રીઓ અને પુરુષોએ, કે જો બચી જવું હોય અને સુરક્ષિત રહેવું હોય અને આ દેશને બચાવવો હોય ને તો પેલા ઈવીએમ બંધ કરવા માટે આખા દેશે એક સાથે ઊભું થવું પડે.
હા હા. બરોબર, હા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.